હમ, એવું શક્ય બને ખરા કે તમારું ફેવરિટ પુસ્તક તમે જસ્ટ એક કોલ કરો અને એ પુસ્તક તમારા ઘરે આવી જાય? યસ, રાજકોટમાં એ શક્ય છે અને એ પણ એકદમ ફ્રી.
બે હજાર એકવીસના નવેમ્બરમાં આપણે આ શોધક પુસ્તક સેવા નામે એક સેવા શરૂ કરી. ધીમે ધીમે લોકો એમાં જોડાવા લાગ્યા અને અત્યારે આપણી પાસે ફક્ત રાજકોટના જ વાચકો નથી, રાજકોટ સિવાયના અન્ય શહેરોના પણ એટલા જ વાચકો આપણી સાથે જોડાઈ ગયા છે. પાંત્રીસો પ્લસ આપણા રેગ્યુલર રીડર્સ છે. એવરેજ હજાર જેટલા પુસ્તકો આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ.
એટલે ટૂંકમાં રાજકોટની બારે પણ કોઈને આવી રીતે પુસ્તક વાંચવાની ઈચ્છા હોય તો તે પણ તમારો કોન્ટેક્ટ કરી શકે?
બિલકુલ કરી શકે. એ મને કહે કે હું અમદાવાદથી છું, તો પણ અમે લોકો રાજકોટથી અમારા ખર્ચે કુરિયર કરી આપશું. લોકો સુધી પુસ્તક પહોંચાડવાના, એ પણ તદ્દન નિઃશુલ્ક, કોઈ પણ એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર.
અને હવે કોઈને ઘરે આવી રીતે પુસ્તક જોઈએ છે તો એમને શું કરવાનું રહેશે?
એ લોકો જસ્ટ આપણો મોબાઈલ નંબર છે, એ મોબાઈલ નંબર ઉપર અથવા તો આપણો સ્કેન કોડ ઉપર સ્કેન કરી અને ગૂગલ ફોર્મ સબમિટ કરે તો એ લોકો આપણા સભ્ય બની જાય. નાના બાળકોમાંથી આ વાંચનનું બીજ રોપાય ને એના માટે અમે લોકો દરેક શાળામાં જઈએ છીએ. ઘણા બધા વાચકો એવા પણ છે કે તે રૂબરૂ આવીને આપણી પાસેથી પુસ્તકો કલેક્ટ કરી જાય છે. સિક્સટી પર્સન્ટ રાજકોટમાં આપણે ડિલિવર કરીએ છીએ લોકોને અને ફોર્ટી પર્સન્ટ છે એ રાજકોટ સિવાયના કોઈ પણ જગ્યાએ આપણે મોકલીએ છીએ. કલેક્શન અત્યારે આપણી પાસે ટોટલ જણાવું ને તો ફાઈવ થાઉઝન્ડ પ્લસ બુક્સનું હશે અને એમાં વિવિધ બુક્સ જેમ કે નોવેલ્સ છે, ફિક્શન છે, નોન ફિક્શન છે, થ્રિલર છે, રોમેન્ટિક બુક્સ છે, બાળકો માટેની સ્ટોરી બુક્સ છે, એવા ઘણા બધા પુસ્તકો આપણી પાસે કલેક્શનમાં છે અને હ્યુજ કલેક્શન છે એમ
ઓકે, એટલે કહી શકાય કે નાનાથી લઈને મોટા સુધી બધા માટે કલેક્શન છે.
મોટા સુધીના. હા, ઘણા લોકો એવા પણ છે કે જે લોકો એમ કહે છે કે અમે લોકો તમને ફાઇનાન્શિયલી મદદ કરીએ, પણ આપણે લોકો ફાઇનાન્શિયલી હેલ્પ નથી લેતા ડિરેક્ટલી. એ લોકોને કહીએ છીએ કે અમે અહીંયાથી પુસ્તકો પરચેસ કરી લઈએ અને એ અમાઉન્ટ તમે ડિરેક્ટલી એમના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેજો.
ઓકે.
અને અમારા શોધક પરિવાર તેમજ હર્ષલ સાહેબનું એક જ સપનું છે કે દરેકના ઘરે એક નાનું પુસ્તકાલય બને. અને હવે આગળ અમારો નવો પ્રોજેક્ટ એ અમે કરવા જઈ રહ્યા છીએ કે જે સ્કૂલમાં લાઇબ્રેરી નથી ત્યાંના વિદ્યાર્થીઓને પણ વાંચનનો લાભ મળે.
અને કહેવાય છે કે જ્ઞાન વહેંચશો તો વધશે અને સંઘર્ષો તો ઘટશે, તો એ જ એક વિચારને સાર્થક કરેલો છે આપણી શોધક પુસ્તક સેવાએ. અમોને છે ને અત્યારે ઘણા બધા બ્લેસિંગ્સ મળે છે, ઘણા બધા અપ્રિસિએટ કરે છે. તો આ જ thank you ને એવી રીતે પણ આપ કન્વર્ટ કરી શકો કે આપ પણ વાંચો છો અને બીજાને પણ વંચાવો. આપના જેવા જ અન્ય ત્રણ વાચકોને અમારી સાથે જોડો અથવા તો આપની સાથે જોડો. Thank you.